અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં ખુલ્લે આમ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરવામાં આવ્યો હતો બાયડ તાલુકામાં આવેલી જય શિવાલિક હોસ્પિટલ દ્વારા નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલા કચરાના ડસ્ટબિનમાં મેડિકલ વેસ્ટનો ખુલ્લે આમ નિકાલ કરવામાં આવતા રહેણાંક વિસ્તારના લોકોના આરોગ્ય સામે ચીડા થાય તેવી ગંભીર બેદરકારી દાખવવા મામલે જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા તેમજ હોસ્પિટલને નોટિસ પણ પટકારવામાં આવી હતી તો વધુ કાર્યવાહી માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ જાણ કરવામાં આવશે હોવાનું જણાવવામાં આવ્યું હતું ગઈકાલ રાત્રે આપણે બાયડથી બેગામ જવાની રોડ ઉપર જે શિવાલિક હોસ્પિટલ દ્વારા બાયોમેડિકલ વેસ્ટનો ગેરરીતિ સર નિકાલ કરેલું હતું જેને લીધે અમે એને સામે પગલાં લીધા છે અને તાલુકા આરોગ્ય અધિકારી એને તપાસ પણ આપેલી છે એટલે આમાં કંઈ કારણોસર આ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ નિયમ અનુસાર નથી કરવામાં આવેલો છો એટલે એની ઊંડી તપાસ થશે અને જે પણ આગળ જે આ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ છે ને તાત્કાલિક એને નિકાલ કરી દઈએ અને કોઈ રોગચાળા ના થાય એને પણ આરોગ્ય ટીમ દ્વારા પગલાં લેવામાં આવે છે અને ભવિષ્યમાં એવું કોઈ પણ હોસ્પિટલ દ્વારા આવી ભૂલ ના થાય એવી પણ તાકીદ તમામ હોસ્પિટલમાં કરવામાં આવી છે હોસ્પિટલ સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે એમને એક નોટિસ આપવામાં આવશે અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ જાણ કરવામાં આવશે બાયોમેડિકલ વેસ્ટમાં જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જે નીતિ અને નિયમ લાગુ હતા એને વિરુદ્ધ એના અનુસાર એની કાર્યવાહી કરવામાં આવશે અમિત ઉપાધ્યાય સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ અરવલ્લી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ